ભુજમાં ગૌચર જમીન પર કોઈ કાર્યવાહી ન થતા આપના નેતાએ આક્ષેપો કર્યા.
જય હિન્દ. મારું નામ રાજેશ પિંડરા છે. આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી તરીકેની મારી જવાબદારી છે. કચ્છ ઝોનનો જવાબદારી કમ્પ્લીટ મારી પાસે છે.
રાજેશભાઈ, જે રીતે આપણે વાત કરી તો તે આમ આદમી પાર્ટી દ્વારા એવા ગૌચર જમીન ઉપર પણ ઘણા આવેદનપત્ર દેવાના છે, રજૂઆતો કરવામાં આવી છે, છતાંય પણ જે આ ભાજપ સરકાર છે પોતાની ક્યાંક ને ક્યાંક તાનાશાહી કરે છે, ગૌચર જમીનો છે એ દબાવવામાં આવતી હોય છે, તો પછી આ જે ગૌચરો જે માલધારીઓ છે એ જશે ક્યાં?
આપના માધ્યમથી આપને વાત કરું તો મને યાદ છે ત્યાં સુધી થોડા ટાઈમ અગાઉ પણ મેં તમને એક વિડીયો બાઇટ આપેલી હતી. ગૌચરની આપણે વાત કરીએ તો આજની સરકારને ને હાલની સરકારને ગૌચરમાં કોઈ ઇન્ટરેસ્ટ જ નથી. આ લોકોને જો ઇન્ટરેસ્ટ હોય તો ખાલી ને ખાલી ઉદ્યોગપતિઓને કેમ આગળ લઈ જવા અને કેમ પૈસાદાર બનાવવા, જેનાથી પાર્ટીને આપણે ભંડોળ લઈ શકીએ કંપનીઓ પાસેથી. એટલે ગૌચર છે ગાય માતા, ગાયના માતાના નામેથી તો આ લોકોએ સરકાર બનાવી છે. મને દુઃખ એ વાતનું લાગે છે કે આજે માતા જ્યારે બજારની અંદર પ્લાસ્ટિકો ખાતી હોય, જબલા ખાતી હોય, એંઠ ખાતી હોય, આ લોકો કઈ માનસિકતા ધરાવે છે એ મને ખબર નથી પડતી. ગૌચર તમે જોશો તો આજે આખા કચ્છની અંદર ગૌચર મોટા મોટા ભૂમાફિયાઓ, મોટા મોટા ઉદ્યોગપતિઓ દ્વારા દબાવવામાં આવે છે, છતાં પણ ગવર્મેન્ટ આના ઉપર કોઈ એક્શન લેતી જ નથી. તમને ખ્યાલ હોય તો પવનચક્કીઓનું એટલું બધું ભારણ વધ્યું છે, લુખ્ખાગીરી કરી ગુંડાઓ રાખીને છેલ્લે બાકી ખેડૂતોને દબાવીને પણ પવનચક્કી આ લોકો ઊભી કરી જાય છે. છતાંય ગવર્મેન્ટ આની અંદર કોઈ એક્શન લેતી જ નથી, કારણ કે ગવર્મેન્ટને આની અંદર ઇન્ટરેસ્ટ જ નથી, નથી ખેડૂતોમાં કે નથી ગાયોમાં. આ લોકોને ઓનલી ને ઓનલી એક જ ધ્યેય છે કે ઉદ્યોગપતિઓ છે એમને કઈ રીતે આગળ લઈ જવા, જેનાથી ઉદ્યોગપતિઓ પાસેથી આપણે ફંડિંગ મેળવી શકીએ. એટલે આપણે એક મને દુઃખ સાથે કહેવું પડે છે કે તમે લડત કરો છો, અમે પણ લડત કરીએ છીએ. ઘણા અમે પેલા આવેદનપત્રો પણ આપ્યા છે ને અમે પંચાયતોમાં પણ ઘણીવાર એવી રજૂઆત કરેલી છે કે ભાઈ માપણી સીટ અમને આપો, ગૌચર કેટલી છે. આજે હું મિર્જાપરમાં રહું છું, મિર્જાપરની અંદર પણ ગૌચર ખવાઈ ગઈ છે, માપણી સીટ નથી મિર્જાપર પંચાયત પાસે. તો હવે તમે તો કચ્છની વાત કરો છો, તો કચ્છમાં ક્યાં પહોંચવું આપણે, તમે મને કહો. પણ ઠીક છે, ભગવાનને હું એટલી વિનંતી કરું છું કે આ લોકોને કંઈક સદબુદ્ધિ આપે કે ભાઈ ભ્રષ્ટાચાર કરો, ઘણી જગ્યાએ કરો ને તમે એમાં માહિર છો, અમે પણ સમજીએ છીએ કે તમે ભ્રષ્ટાચારમાં માહિર છો, તમે સત્તા ઉપર જ એના માટે બેઠા છો, પણ કમસે કમ ગાય માતાને મૂકી દો. આટલો જ એક મારો આગ્રહ છે ને એક વિનંતી છે.
આમ આદમી પાર્ટી દ્વારા પણ ઘણો એનું આંદોલન પણ કરવામાં આવ્યો, અધિકારીઓને કાન પર પકડવાના વારા પણ આવ્યા છે, છતાંય પણ આ બેવડી મૂંગી સરકાર એ કોઈ ધ્યાને નથી લેતી. એના માટે આમ આદમી પાર્ટી કઈ રીતે એને જવાબ દેશે?
સાચું કહું તો અધિકારીઓ શું કરશે? કારણ કે અધિકારીઓ ગુલામ છે એમના. અધિકારીઓને પણ ઇન્ટરેસ્ટ નથી. જો સારો કોઈ અધિકારી આવે ને જો આના ઉપર કંઈ કામ કરવામાં એક્શન લે તો એમની બદલી કરી નાખે, કાંઈ એને સવડાવી નાખે. એટલે આ લોકોને કોઈ પહોંચે જ નહીં, આને તો ભગવાન જ પહોંચે. બાકી તો અધિકારીઓ શું છે? અધિકારીઓ તો એમના ગુલામ બની બેઠા છે. જો અધિકારીઓ જો એમને ખોટામાં સાથ નથી આપતા તો અધિકારીઓને બદલી કરી નાખે છે. તો શું કામ અધિકારીઓ કરે? એના કરતાં અધિકારીઓ તો એક જ ધ્યેય રાખશે ભાઈ કે આપણા છોકરાને મોટો કરો ને આના ભેગા આપણે ભાગીદારી મેળવી લ્યો, તો આપણે ક્યાં ફરક પડે છે? એટલે ખોટું કરવું, સાચું કરવું એના કરતાં ખોટામાં સાથ આપી દેવાનો. સાચું કરવાથી જો એમની સજા થતી હોય તો એના કરતાં ખોટું કરી લેવું સારું. એટલે અધિકારીઓ પણ આમાં કોઈ ઇન્ટરેસ્ટ લેતા નથી.
જે રીતે રાજેશભાઈ, આ પવનચક્કીની ઉપર મુદ્દો એક સાથે લઈએ આપણે કે આ જે પવનચક્કીઓ જે ખેડૂતોમાં જે ખેડૂત જે છે ભાઈઓ, એના ખેતરમાં જેમ તેમ લગાડી દેવામાં આવે છે અથવા તો એ ક્યાંક ને ક્યાંક કલેક્ટરનું બહાનું આપે, ક્યાંક ઉચ્ચ અધિકારીનું પણ બહાનું આપવામાં આવતું હોય છે અને તાનાશાહી કરવામાં આવતું હોય છે, એ અંગે આપ શું કહો?
એ તો મેં તમને વાત કરી કે પવનચક્કી માફિયાઓને જ રાખી દેવામાં આવે છે. ભાજપના મળતિયા માફિયાઓ, ભાજપ દરવાજી સરકાર દ્વારા જ આ પવનચક્કી ઊભી કરવામાં આવે છે અને ફંડિંગ લેવામાં આવે છે એમનું પણ. હવે હું તમને કહું, નાનો ખેડૂત બિચારો ક્યાં જવાનો હતો? હવે માફિયાઓ જે એના ઉપર રાજ કરી બેઠા હોય, માફિયા રાજ ચાલે છે ટૂંકમાં. તમને અત્યારે કહું તો તમને હું બતાવું કે આજે નદી નાળા વેણ એના ઉપર દબાણ થઈ રહ્યા છે. ગૌચારોની જે મિર્જાપરની મારી તમને વાત કરું તો મિર્જાપરની અંદર અમારી જે ગૌશાળાની જમીન છે, તળાવ છે, ગૌચર જમીનનો તળાવ, એની આવો બંધ કરી નાખી છે. એની પણ મેં પહેલાં રજૂઆત કરેલી છે. પણ તમને કીધું એ રીતે કે આ લોકોને તમે તો પવનચક્કીની વાત કરો છો, પવનચક્કીમાં કેટલા, હું તમને કહું કે આપણે એક પશુ પક્ષીઓને ખોઈ બેસું આવતા દિવસોની અંદર. મોર જે આપણી અંદર જે અહીંયા કને કેટલા મોરો મરે છે, પણ કોઈ રાજનેતાને એના પેટની અંદર પાણી નથી હલતું. ને આપણું રાષ્ટ્રીય પક્ષી છે મોર, તમે વિચાર કરો. છતાં મોર પહેલાં મરતા હતા, ન્યૂઝમાં આવતું હતું, પણ હવે આજે એ પણ બંધ થઈ ગયું છે. એનું કારણ છે કે આ લોકોની સામે કોઈ બોલવાવાળા વ્યક્તિ જ નથી. એટલે ગૌચરની વાત હોય કે તળાવોની વાત હોય કે નદી નાળાની વાત હોય, આમાં ગવર્મેન્ટને કોઈ ઇન્ટરેસ્ટ જ નથી. ઇન્ટરેસ્ટ છે તો ખાલી ઉદ્યોગપતિઓને પૈસાવાળા બનાવવા અને એની રીતે એની પાસેથી કઈ રીતે ચૂંટણીનો ફંડ માંગી લેવો.
રાજેશભાઈ, જે રીતે આપણે અવાજ ઉઠાવવામાં આવતો હોય છે તો ક્યાંક ને ક્યાંક અવાજ બેઠાડી પણ દેવામાં આવતો હોય છે અથવા તો કોઈ ખોટા કેસ કબાલા પણ કરાવીને ફસાવી નાખવામાં આવતા હોય છે. હવે આમ આદમી પાર્ટી એને કઈ રીતે જવાબ દેશે?
જવાબમાં તો તમને ખબર છે કે આ લોકો તો ગમે એ નીતિ અપનાવ્યા છે. જો એનો કોઈ આડો પડે વ્યક્તિ એટલે એને ગમે એ રીતે એને પૂરો કરી દે, પૈસાથી ખરીદી લે, ધાક ધમકી કરે, એટલે છેલ્લે આ લોકો એને લાચાર કરી દે છે. એટલે આ લોકોને તો હું તમને કીધું રીતે કે એને તો ભગવાન કુદરત જ પહોંચશે, બાકી તો કોઈની તાકાત નથી કે આ લોકો ને કોઈ પહોંચી શકે એમ.
Archana St. Xavier School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Our school integrates arts, science, culture, history, language and character building, such as yoga, karate, dance, music, etc. into our academic curriculum. Nursery kids, the tiny miracles with boundless joys. Learn, enjoy, achieve. Archana St. Xavier School, Mandvi, Kutch introduces commerce stream for class 11th from the academic year 2024-25 with well-furnished classroom and computer lab. Admissions open for 2024-25 for nursery, KG, standard 1st and 11th. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.